ઓબીસી સમાજ માટે સત્યાવીસ ટકા આરક્ષણની માટે ફેવર કરે તો ભાજપના જ તે કાર્યકરો ટ્વિટર ઉપર, એક્સ ઉપર અને સોશિયલ મીડિયામાં જે એની જે IT cell છે એને ગાળો દે, એના વિશે ખરાબ બોલે, તો એ વિશે આપનું શું કહેવાનું છે કે આપણા લોકોનું સ્થાન આ જે પક્ષોમાં કઈ હદ સુધીનું માનસિક રીતે ગુલામ અથવા તો સર્વન્ટ જેવું છે, એ વિશે આપનું શું કહેવાનું છે?
ચિમનભાઈ, mohan yadav સાહેબ જે છે, જે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી, જે ભારતીય જનતા પાર્ટીના છે, અને એમણે જે ઓબીસીની જે અનામત હતી એ વધારી અને અત્યારે એમણે સત્યાવીસ ટકા કરી, એટલે એમના જ પક્ષના જે જે જાતિવાદી લોકો જે છે, જેઓ વર્ષોથી બીજાનો હિસ્સો ખાતા આવ્યા છે અને હજુ પણ બીજા સમાજનો હિસ્સો ખાઈ જવા માંગે છે, એવા જે લોકો જે છે એ એમનો જે છે વિરોધ કરી રહ્યા છે. એ તો ચિમનભાઈ હજી સારું છે કે આજે આવી રીતે જ્યારે માધવસિંહ સોલંકી સાહેબ જે છે ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી હતા ને એમણે જ્યારે અનામત જ્યારે ઓબીસી ને જ્યારે આપી, તો ત્યારે તો જે છે એ જે આ જાતિવાદી લોકો જે છે જે નથી ઈચ્છતા કે ઓબીસી કે એસસી એસટી ની એમને હિસ્સેદારી મળે, એમણે એમનું રાજીનામું લઈ લીધું હતું, એમને રાજીનામું મુકાવ્યું હતું. એવો જ જે અનુભવ જે છે એ તમે ઉત્તર પ્રદેશની અંદર જે છે એ રામનરેશ યાદવ, એ પણ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હતા રામનરેશ યાદવ, એમણે જયારે ઓબીસી ને અનામત આપવાની વાત કરી તો એમનું રાજીનામું મુકાવડાવ્યું હતું. જેમ માધવસિંહ સોલંકી સાહેબનું રાજીનામું મુકાવ્યું એમ રામનરેશ યાદવનું રાજીનામું મુકાવ્યું. કર્પૂરી ઠાકોર બિહારના મુખ્યમંત્રી, એમણે જયારે ઓબીસી ને અનામત આપવાની વાત કરી તો એમનું પણ રાજીનામું આ સરકારોએ લીધેલું. અને છેલ્લે જે આપણે વાત કરીએ તો જગન્નાથ પહાડિયા જે રાજસ્થાનના મુખ્યમંત્રી હતા, એમણે જયારે આ વાત કરી, જયારે અનામત આપવાની વાત કરી ઓબીસી, તો એમનું પણ રાજીનામું લેવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે જે ઓબીસીમાં જે જાગૃતિ આવી રહી છે, એસસી એસટીમાં જે જાગૃતિ આવી રહી છે, એટલે એનું રાજીનામું એ લોકો માગી શકતા નથી, એની ટિપ્પણીથી એને સંતોષ માનવો પડે છે. પણ મેં તમને જે ચાર મુખ્યમંત્રીઓના જે નામ આપ્યા, રામનરેશ યાદવ, જગન્નાથ પહાડિયા, કર્પૂરી ઠાકોર અને રામનરેશ, એ જે માધવસિંહ સોલંકી સાહેબ, આ ચારે ચાર મુખ્યમંત્રીઓ જે છે એ મુખ્યમંત્રી બન્યા પછી પણ જે આ જે જાતિવાદી પાર્ટીઓ જે છે એ જેમના હાઈકમાન્ડ વાણિયા બ્રાહ્મણો છે, એ લોકોની પાર્ટીઓમાં તમે મુખ્યમંત્રી બનો તો પણ તમે તમારા સમાજના હક અધિકારો આપી શકતા નથી. અને એમ છતાં પણ જે છે mohan yadav સાહેબે જે છે એ હિંમત કરી અને એમણે ઓબીસીને અનામત સત્યાવીસ ટકા આપી. તો આજે ઓબીસીની જે જાગૃતિ જે છે, એસસી એસટીની જાગૃતિ છે, જેનું કારણ જે છે સોશિયલ મીડિયા છે, અને સોશિયલ મીડિયાના હિસાબે જે જાગૃતતા આવી છે, તો આજે એમનું અનામત આપી છતાં પણ જે છે ભારતીય જનતા પાર્ટી જે છે એ એમનું રાજીનામું માગવાની હિંમત નથી કરી શકતી. એનું કારણ છે આ સોશિયલ મીડિયા દ્વારા જે લાવવામાં આવેલ જાગૃતિ છે. બાકી ભૂતકાળની અંદર આવા ચાર ચાર મુખ્યમંત્રીઓ જે છે, જેમણે જ્યારે પણ પ્રયત્ન કર્યો ત્યારે જે તે સરકારો હતી, કોંગ્રેસની હોય એ એ બધી એકની એક જ સરકારો. અત્યારે કોંગ્રેસમાંથી એ જ ના એ જ લોકો બધા જ ભાજપમાં આવી ગયા છે. જે કોંગ્રેસની અંદર જે જે હક અધિકારો આપવા નહોતા માંગતા એ તમામ લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં, એટલે ભારતીય જનતા પાર્ટી એ એમ સમજી લ્યો કે જૂની કોંગ્રેસની અંદર જે હતા, જે નહોતા આપવા માંગતા, એ બધા અહીંયા આવી ગયા. અત્યારે કોંગ્રેસમાં એવા રહ્યા નથી બહુ. હવે અત્યારે ભારતીય જનતા પાર્ટી જે છે એને એ કામ કરી રહી છે, પરંતુ અત્યારે એ રાજીનામું માગી શકે એવી સ્થિતિમાં નથી. એનું કારણ જે છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી ખૂબ મોટી જાગૃતિ ઓબીસી એસસી એસટીમાં આવી રહી છે અને હવે એ એટલી હદે મૂર્ખ બનાવવામાં જે છે એ એમને સફળતા મળતી નથી. અને એટલે આજે રામનરેશ યાદવ સાહેબે જે છે એ એમને સત્યાવીસ ટકા અનામત આપી તો પણ એમણે હાઈકોર્ટની અંદર પણ જે છે એ ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્યાં વિરોધમાં જે છે એ જઈ શકી નથી, ત્યાં વિરોધમાં જઈ શકી નથી. પરંતુ જયારે આજે મંડલ કમિશનનું લાગુ પડ્યું તો એ જ ભારતીય જનતા પાર્ટીની હિમાચલ પ્રદેશની સરકાર જે છે એ સુપ્રીમ કોર્ટના વિરોધમાં ગઈ હતી. એ જ રીતે છે એ જે સરકાર જે છે અટલ બિહારી વાજપેયી, એ લોકોએ જે છે એ વીપી સિંહની સરકારને પણ પાડી દીધી હતી, કેમ કે એ વખતે એટલી જાગૃતિ નહોતી. અને આપણે જે છે એ આ જે જાગૃતિનું જે કામ કરી રહ્યા છીએ, સાહેબ જે કહે છે દેસાઈ સાહેબ કે જાગૃતિ પાયાનું, તો આ જાગૃતિનું પાયાનું કામ જે છે એના હિસાબે જ જે છે એ રામ આપણે mohan yadav સાહેબ જે છે એ સત્યાવીસ ટકા અનામત જે છે એની અમલવારી કરી શક્યા છે. ચીમનભાઈ.